આ મત વિસ્તારના ધારાસભ્ય jitu vaghani માયાભાઈનો અંગત મિત્ર છે. જીતુ વાઘાણીનો પોલીસમાં બહુ મોટો ગરબો છે. આપણે જીતુ વાઘાણીને પણ ધોળા દિવસે તારા દેખાડવાના છે, એને પણ મૂકવાનો નથી. મારી વાતને વધુમાં હું લંબાવતા આ લડાઈ kisan mer એકની નહીં, નવનીતભાઈ બાલધિયા એકની નહીં.
બગદાણા વિવાદમાં નવનીત બાલધિયાએ જેના પર આરોપ લગાવ્યા હતા તે માયાભાઈ આહિરના પુત્ર jayraj ahirની ધરપકડ થઈ ચૂકી છે અને આ ધરપકડ થયા બાદ પણ આ વિવાદ છે તે ઠંડો થવાને બદલે તૂલ પકડી રહ્યો છે. ભાવનગરમાં રવિવારના રોજ કોળી સમાજ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન થયું હતું, જેમાં jitu vaghani છે તેના પર નિશાન સાધવામાં આવ્યું હતું, જેના બાદ આ વિવાદ છે તેને નવી દિશા પકડી છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે આખરે જીતુ વાઘાણીને ટાર્ગેટ કરવામાં કેમ આવી રહ્યા છે? આ જ મુદ્દે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Mahamanthan Mantavya News. Cabinet મંત્રી jitu vaghani અને ભાવનગરની પશ્ચિમ બેઠકથી છેલ્લી 3 ટર્મથી સતત ચૂંટાઈ રહ્યા છે અને આ વિસ્તારમાં તેમની પકડ પણ મજબૂત છે. જીતુ વાઘાણીના આ મત વિસ્તારમાં ક્ષત્રિય અને કોળી સમાજ મોટી સંખ્યામાં છે અને પાટીદાર તેના પછીના ક્રમે છે. તેમ છતાં ડાયરાના શોખીન jitu vaghani ડાયરાની જ ભાષામાં કહીએ તો અઢારેય વરણ પર મજબૂત પ્રભાવ ધરાવતા હોવાથી દરેક ચૂંટણીમાં તેમની જીત નક્કી ગણાતી રહી છે. પરંતુ બગદાણાના આ વિવાદમાં આખરે જીતુ વાઘાણીને ટાર્ગેટ કેમ કરાયા તે સવાલ ઉઠી રહ્યો છે. તો દરેક ચૂંટણી વખતે jitu vaghani Parshottam સોલંકીના આશીર્વાદ મેળવે એટલે આ બેઠક પર કોળી સમુદાય વગર કહીએ તેમના સમર્થનમાં મતદાન કરતો હોય છે. પરંતુ હાલમાં બગદાણા વિવાદ સંદર્ભે jitu vaghani કોળી સમાજની આંખે ચડી ગયા. તેનું પહેલું કારણ એ કે તેઓ માયાભાઈ આહિર સાથે ઘનિષ્ઠ મિત્રતા ધરાવે છે, વારંવાર બંને સાથે જોવા મળે છે. વિવાદ પછી તેમણે માયાભાઈની તરફે સમાધાન કરાવવાના પ્રયાસો કરાવ્યા હોવાની કોળી સમાજમાં છાપ પડી હોવાથી સમાજમાં તેમના પ્રત્યે કચવાટ છે, જે રવિવારના સંમેલનમાં સ્પષ્ટપણે વર્તાયો અને કેટલાક નેતાઓએ આપણને જેમણે દોડાવ્યા એમને હવે દોડાવવાના છે એમ કહીને ચૂંટણી સુધી વાઘાણીનો કેડો ન મૂકવાના સંકેત આપી દીધા. જોકે વિરોધ એ jitu vaghani માટે નવી વાત નથી. ચૂંટણી ટાણે વિરોધ થાય ત્યારે દરેક વખતે jitu vaghani બમણી મજબૂતીથી જીતતા આવ્યા છે. ગત ચૂંટણી વખતે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના કેટલાક વિધાનોના કારણે ક્ષત્રિયોમાં ઊભો થયેલો વિરોધ પણ જીતુ વાઘાણીની બેઠક સુધી પહોંચ્યો હતો. તેમની સામે જિલ્લાના કદ્દાવર નેતા કે કે ગોહિલ કોંગ્રેસમાંથી ઊભા હતા અને ક્ષત્રિય સંમેલન યોજાયા હતા. મત વિસ્તારમાં મોટી સંખ્યા ધરાવતા ક્ષત્રિયોની નારાજગી વાઘાણીને ભારે પડશે એવું માનવામાં આવતું હતું, પરંતુ ત્યારે jitu vaghani 40,000થી વધુ મતના રેકોર્ડ બ્રેક માર્જિનથી જીત્યા હતા.
ભાવનગર પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં ભાજપના કમિટેડ મતદાર મોટી સંખ્યામાં છે. જીતુ વાઘાણીનો જનસંપર્ક પણ અત્યંત મજબૂત છે. કેબિનેટ મંત્રી હોવા છતાં તેઓ પ્રત્યેક કાર્યકર સાથે ઘરોબો ધરાવે છે અને કોઈ પણ સમયે ફૂટપાથ પર ઊભા રહીને લોકોની સાથે ચા પીતા પણ જોવા મળતા હોય છે. તેમની સામે વિરોધ થાય ત્યારે બાકીના દરેક સમુદાયો એકજૂટ થઈને વાઘાણીની તરફે મતદાન કરે છે એવું ગત ચૂંટણીમાં જોવા મળ્યું. જ્યાં સુધી કોળી અને ક્ષત્રિય બંને સમાજ એક થઈને વાઘાણીની વિરુદ્ધમાં એક જ દિશામાં મતદાન ન કરે ત્યાં સુધી વાઘાણીને નુકસાન થાય તેમ નથી અને એ બંને સમાજ એક થઈ શકતા નથી એ પણ વાત એક વાસ્તવિક સત્ય છે. જોવાનું હવે એ રહેશે કે જીતુ વાઘાણીની વિરોધમાં કોળી સમાજ દ્વારા જે વિરોધ દેખાડાયો છે તે વિરોધ જીતુ વાઘાણીને આવનારી ચૂંટણીમાં નડે છે કે કેમ? આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો આપના મંતવ્ય અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. મને આપશો રજા. નમસ્કાર.